નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે ગુજરાતી જીકેની જમાવટ. તો ગુજરાત સરકાર તેમજ ભારત સરકારના સમગ્ર શિક્ષણ અભિયાનમાં અંતર્ગત જિલ્લા અને તાલુકા કક્ષાએ જે છે તે મિત્રો કેજીબીવી ખાતે અગિયાર માસના કરાર આધારિત જે છે તે મિત્રો અલગ અલગ જે કેડરો છે તેના માટે ભરતી આવી ગઈ છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે કુલ પંદર જેટલી અલગ અલગ કેડરો માટે જે છે તે અગિયાર માસના કરાર આધારિત ભરતી જાહેર થઈ છે. તો જાણીએ આજના વિડીયોમાં કે સમગ્ર શિક્ષા અંતર્ગત જિલ્લા અને તાલુકા કક્ષાએ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય એટલે કે કેજીબીવી વીપી ખાતે અગિયાર માસ માટે કરાર આધારિત જે પંદર જેટલી જગ્યાઓ છે તેમાં કેટલી જગ્યાઓ છે પંદર જેટલી કેડરોમાં અને કેટલો પગાર માસિક આપવામાં આવશે તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો. જો આપ અમારી ચેનલમાં પહેલી વાર વીડિયો જોતા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા શિક્ષણ જગત- જગતના સમાચારો, ભરતીના સમાચારો તમને અમારા ચેનલના માધ્યમથી સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો સમગ્ર શિક્ષા અંતર્ગત જિલ્લા અને તાલુકા કક્ષાએ અને કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે અગિયાર માસ માટે કરાર આધારિત જગ્યાઓની કરાર બાબતની આ અતિ મહત્વની પ્રેસ not બહાર પાડવામાં આવી છે. જે જગ્યાનું વાત કરીએ તો જિલ્લા કક્ષાની જગ્યાની વાત કરીએ તો જિલ્લા કક્ષામાં પહેલી છે પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સેકન્ડરી એજ્યુકેશન, એટલે કે મિત્રો માધ્યમિકમાં પ્રોજેક્ટ કોઓર્ડિનેટર છે, જેનો પગાર માસિક સત્યાવીસ હજાર રૂપિયા ફિક્સ વેતન છે. ખાલી જગ્યાની જે સંખ્યા છે સમગ્ર રાજ્યમાં તે અગિયાર છે, એટલે કે અગિયાર જગ્યાઓ અલગ અલગ જિલ્લાઓમાં ભરવાની છે. બીજી છે મદદનીશ જિલ્લા coordinator quality education and monitoring teachers ટ્રેનિંગમાં સત્યાવીસ હજાર રૂપિયા માસિક ફિક્સ વેતન છે. ખાલી જગ્યા સમગ્ર રાજ્યમાં છ જેટલી છે. ત્રણ છે ત્રીજી જગ્યા છે મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર ગર્લ્સ એજ્યુકેશન, ફક્ત મહિલા ઉમેદવારો જ અરજી કરવી, જેના માટે છ જગ્યાઓ ઉપલબ્ધ છે જિલ્લા રાજ્યભરમાં, જેમાં સત્યાવીસ હજાર રૂપિયા માસિક વેતન મળશે. ચોથું છે મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર જિલ્લા હિસાબી અધિકારી, જેના માસિક વેતન સત્યાવીસ હજાર રૂપિયા આપવામાં આવશે અગિયાર માસ માટે, જેની જગ્યાઓ એક છે. પાંચમું છે મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર એમ I S, જેમાં ત્રીસ હજાર રૂપિયા માસિક વેતન આપવામાં આવશે, જેમાં એ ચાર જગ્યાઓ સમગ્ર રાજ્યમાં ખાલી છે. છઠ્ઠી છે મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર અલ્ટરનેટિવ સ્કૂલિંગ એક્સેસ, જેમાં સત્યાવીસ હજાર રૂપિયા માસિક વેતન અગિયાર માસ સુધી આપવામાં આવશે અગિયાર માસના કરાર પરની ભરતીમાં. સમગ્ર રાજ્યમાં સાત જગ્યાઓ છે મિત્રો ખાલી. આઠમી છે એડિશનલ મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર્સ ગર્લ્સ એજ્યુકેશન કેજીવીબી, જેમાં ફક્ત મહિલા ઉમેદવારો અરજી કરવાની છે, જેમાં ત્રેવીસ હજાર રૂપિયા માસિક વેતન અગિયાર માસ માટે મળશે કરાર પર, જેમાં ત્રણ જગ્યાઓ જે રાજ્યભરમાં ખાલી છે. નવમી છે મિત્રો સિવિલ એન્જિનિયર, જેમાં ત્રીસ હજાર રૂપિયા માસિક વેતન મળશે, દસ જગ્યાઓ સમગ્ર રાજ્યમાં ખાલી છે. દસમી છે આસિસ્ટન્ટ આર્કિટેક્ટ, જેમાં ત્રીસ હજાર રૂપિયા જે- જેટલો માસિક વેતન મળશે અગિયાર માસના કરાર માટે અને પંદર જગ્યાઓ સમગ્ર અ, જિલ્લા રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં ખાલી છે. વાત કરીએ તાલુકા કક્ષાએ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય એટલે કે કેજીબીપી બીવીની જગ્યાઓની વાત કરીએ તો પહેલી છે મિત્રો અગિયારમી જગ્યા બ્લોક એમઆઈએસ કોઓર્ડિનેટર તાલુકા કક્ષાએ ત્રેવીસ હજાર રૂપિયા માસિક વેતન, અઠ્યાવીસ જગ્યાઓ સમગ્ર રાજ્યમાં ખાલી છે અલગ અલગ તાલુકાઓમાં. બારમી છે બ્લોક રિસોર્સ પર્સન એ આર એન વીઈ એટલે કે Elementary Education and Secondary Education, બાવીસ હજાર રૂપિયા માસિક વેતન અગિયાર માર્ચ સુધી અને બાસઠ જગ્યાઓ સમગ્ર રાજ્યના અલગ અલગ તાલુકાઓમાં ખાલી છે. તેરમી જગ્યા છે મિત્રો, બ્લોક રિસોર્સ પર્સન પુનઃ નિપુણ પ્રજ્ઞા, તો તેમાં બાવીસ હજાર રૂપિયા માસિક વેતન અગિયાર માસના કરાર માટે મળશે. સમગ્ર રાજ્યના અલગ અલગ તાલુકાઓમાં અગિયાર જગ્યાઓ ખાલી છે. ચૌદમું છે મિત્રો, આસિસ્ટન્ટ વોર્ડન નિવાસી કેજીબીવી ટાઈપ એક, બે, ત્રણ અને ચાર, ફક્ત મહિલા ઉમેદવારો અરજી કરવી, જેમાં પંદર હજાર રૂપિયા માસિક વેતન મળશે અગિયાર માસના કરાર આધારિત અને એકસો બે જગ્યાઓ અલગ અલગ તાલુકાઓમાં ખાલી છે. પંદર છે હિસાબનીશ બિન નિવાસી કેજીબીવી, ફક્ત મહિલા ઉમેદવારો અરજી કરી, જેના માટે આઠ હજાર પાંચસો રૂપિયા માસિક વેતન ચૂકવાશે અગિયાર માસના કરાર માટે અને સત્તાવન જગ્યાઓ સમગ્ર રાજ્યના અલગ અલગ તાલુકાઓમાં ખાલી છે. સમગ્ર શિક્ષા અંતર્ગત ગુજરાત રાજ્યમાં જિલ્લા કક્ષા, તાલુકા કક્ષા, કેજીબીવી ખાતે ઉક્ત ખાલી જગ્યાઓની ભરતી માટે તેમજ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાતો અને પુરાવો ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. ક્રમ નંબર ત્રણ, આઠ, ચૌદ અને પંદરની જગ્યાઓ માટે ફક્ત મહિલા ઉમેદવારોએ અરજી માન્ય કરવી. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે ઉમેદવારોની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ જે તે તારીખ છે તેના પર પાંત્રીસ સુધીની રહેશે, પાંત્રીસ વર્ષ, બરાબર. તો ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસથી શરૂ થશે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ છે. ઉમેદવારો ઓનલાઈન અરજી કરવા માટે W W W dot S S A Gujarat dot ORG website પર જે રિક્રુટમેન્ટ પર ક્લિક કરી રહ્યો અને અલગ અલગ જે સૂચનાઓ વાંચી અને જે જેના માટે તમે ક્વોલિફાય હોય અને જેની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે આ ઓનલાઈન અરજી આવી રહી છે. આમ મિત્રો, સમગ્ર શિક્ષા અંતર્ગત પંદર જેટલી કેડરમાં કુલ અંદાજિત મિત્રો અઢીસો જગ્યાઓ ભરવાની સરકાર દ્વારા જે છે તે મિત્રો આ કવાયત હાથ ધરવામાં આવી છે. જય હિન્દ, અસ્તુ.